તેજગઢમાં કોઈ ઝઘડો નથી અમારે. આ ભાઈ આવ્યા પછી દરેક જાતના ઝઘડા ગાળી દીધા છે.
ને મારામારી કરી, અમારા પર કેરોસીન છાંટ્યું, ઘાસ પર કેરોસીન છાંટીને બધું સળગાવવાનો પ્રયત્ન કર્યો. મારા કપડાં ફાડી નાખેલા હતા એમને.
આ લોકો પાસે એમના કોઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી, ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ લઈને અમારા આજ દસ વર્ષથી આ લોકો હેરાન કરે છે.
અમારી જે દુકાન છે એમાં ઘાસચારો નાખી દીધો છે, એમાં ટ્રેક્ટરના સાધનો બધા મૂકી દીધા છે.
અમારી એક જ માંગણી છે કે આ ભાઈને પાસા હેઠળ તેજગઢની બહાર કાઢો.
અમારી રણનીતિ કંઈ નહીં, અમને ન્યાય મળે એટલું જોઈએ, અમારે બીજું કશું કરવું નહીં.
એક બી વેચાણ એન્ટ્રી એ લોકોની પંચોલીઓની કોઈ બીની પડી જાય એ મારે સરકારશ્રી કે એમ આપી દેવાની.
Chhota Udepurના તેજગઢ ગામે બે જૂથ વચ્ચે ઝઘડા બાદ આજે એક પક્ષ માથાભારે અને ગામમાં અશાંતિ ફેલાવનાર હોવાના આક્ષેપની સાથે આખે આખું તેજગઢ ગામ બંધ રાખી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વિસ્તારથી વાત કરીએ, શું હતો વિવાદ?
જે એમના પપ્પા અમ વિઠ્ઠલભાઈ અંબાલાલ, એમને ઓગણીસો ચુમ્મોતેરમાં આ જગ્યા રાખી હતી મુસ્લિમ સમાજના માણસ જોડે, અને આ જમીન પર એ લોકો વર્ષોથી પંચાયતમાં વેરો ભરે છે, એમની જોડે સનદ, દરેક વસ્તુ એમની જોડે છે. પૂનમભાઈ ભરવાડને બધી ખબર, જે વખત જમીન લીધી તે વખત. અને આ માણસે જમીન લીધા પછી આ લોકોને એવી હેરાનગતિ કરી છે અને આખા ગામમાં એવું વાતાવરણ ઊભું કર્યું છે. અને દરેક ઓફિસમાં અરજી કરવાની, પંચાયતમાં માહિતી હેઠળ પચીસ અરજીઓ એ ભાઈની પડી છે. અને દરરોજ તલાટી જોડે જવાનું, કારકુન જોડે જવાનું, જિલ્લામાં આવવાનું, કોઈ બી ઓફિસમાં જાય અને મારી જ જમીન છે દરેક જગ્યાએ. આજે તલાવની પાસે તેજગઢમાં એ મારી જમીન છે, પંચાયતની જમીન આજે સો ફૂટે ભાઈએ પચાઈ પાડી છે. આજે દરેક જાતે એસટી, એસસી, ઓબીસી અને બધી કાસ્ટો, તેજગઢમાં કોઈ ઝઘડો નથી અમારે. આ ભાઈ આવ્યા પછી દરેક જાતના ઝઘડા ગાળી દીધા છે અને દરેક જગ્યાએ મારી જ જમીન છે કે. અને આ જે પંચોલી સમાજ છે એમને તો બિચારાને એવા હેરાન કર્યા છે કે વાત જ નહીં કરે. રોજ અરજીઓ દરેક ઓફિસમાં જાય, આ બિચારા કોમ ધંધાવાળા છે. અમારી એક જ માંગણી છે કે આ ભાઈને પાસા હેઠળ તેજગઢની બહાર કાઢો અને તેજગઢમાં ભાઈચારાનું વાતાવરણ જે અમારા વર્ષોથી છે, તેજગઢમાં દસ હજારની પબ્લિક, આજે કોઈને ઝઘડો નથી, કોઈ જાતનો ભેદભાવ નથી, એ જ વાતાવરણ અમારા ગામમાં રહેવું જોઈએ.
આખું ગામ તમારી સાથે જોડાયું છે, એમની સાથે જ
આખું ગામ અમારી જોડે રહેવું છે. દરેક જાતના રોહિત છે, રાઠવા છે, તડવી, દરેક જાત અમારી જોડે છે. લુહાર સમાજ, પટેલ સમાજ, મુસ્લિમ સમાજ, એક સમાજનો માણસ અમારી જોડે નથી આવ્યો એવું નહીં, ખાલી એક જ છે, ખાલી ભરવાડ સમાજનો એક માણસ નથી અમારી જોડે.
આખું બંધ ગામ બંધ.
અને તેજગઢ આખું અમારું બંધ છે. અને અમારે જો આ પૂનમભાઈ ભરવાડ જે પંચોલી સમાજની દુકાનોમાં ગેરકાયદેસર કેબિન મૂક્યું છે, મટોડું પૂર્યું છે બે ત્રણ પ્લોટમાં, એ નહીં કાઢે તો અમે આ એવું ઉગ્ર આંદોલન કરશું આ દસ પંદર દિવસમાં. પછી પ્રશાસન જો નિર્ણય નહીં લે તો અમારે પગલાં અમારી રીતે ના ભરવા પડે ગામ લોકોએ.
હવે મારું નામ પૂનમભાઈ માણસ ઉર્ફે માણસુરભાઈ આલાભાઈ ચારણ છે. હું તેજગઢ ગામે રહું છું.
અને હું મારા માલ ઢોર સાથે મેં જમીન વેચાણ લીધેલ હોય અને વેચાણ લીધેલ આ લોકોએ મારા સામેવાળા જેમણે રેલી કાઢીને આપ્યા છે, આ લોકો પાસે કોઈ એમના કોઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી, ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ લઈને અમારા આજ દસ વર્ષથી આ લોકો હેરાન કરે છે. મારી અઠ્ઠાવન વર્ષની ઉંમરમાં મારો એક કેસ નથી. પોલીસ મને એક કેસ બતાવી દે કે આ પૂનમભાઈને અરાજકતા ફેલાવી છે અને આ કેસ છે સાહેબ, મારો આજ અઠ્ઠાવન વર્ષની ઉંમરમાં મારો કોઈ કેસ નથી. અને આ લોકો અમને ખોટે ખોટા ટાર્ગેટ કરે છે. જે લોકોએ મકાનો છે અને જે લોકોએ રેલી કાઢી છે સાહેબ, એ લોકો એ જમીનના માલિક જ નથી. એમના દસ્તાવેજ નાયબ કલેક્ટરશ્રીએ રદ બાતલને નિરર્થક ઠરાવેલા છે. પ્લસ કે એમણે જે વેચાણ એન્ટ્રીઓ છે બધી નામંજૂર કરી છે સરકારશ્રીએ. પ્લસ કે જે આરટીઆઈમાં મને આપ્યું છે, મામલતદારે સિવિલ કોર્ટથી અમને હુકમ થયો છે, એ હુકમમાં એવું લખાયું છે કે ભાઈ જે રેવન્યુ કાયદા હોય એ પ્રમાણે ચાલે. એના અંગે અમને મામલતદારશ્રીએ લેખિતમાં ફરિયાદ કરી છે પોલીસમાં, પણ અમારું કોઈ સાંભળ્યું નહીં સાહેબ. અને એ કરવા ગયા હતા કે તમારે પોલીસ પ્રોટેક્શન કરવું પડે, પણ સાહેબ અમે એટલી મોટી કોઈ હસ્તી નથી કે અમે ચાલીસ પચાસ હજાર રૂપિયા રોજના ભરી શકીએ. અને આ લોકો પાસે સાત બાર એવી છે સાહેબ, પૈકીની સાત બાર છે અને તે પોત ખરાબા વર્ગની સાત બારો લઈ અને એમાં એન્ટ્રીઓ અલગ અલગ પડેલી છે. અને વેચાણ એન્ટ્રીઓની મારી સાત બારમાં મારો બસો ત્રેવીસ એક સર્વે નંબર છે, એનો નવો ત્રણસો પંચોતેર છે. એની અંદર એક બી વેચાણ એન્ટ્રી એ લોકોની પંચોલીઓની કોઈ બી ની પડી જાય એ મારે સરકારશ્રી કે એમ આપી દેવાની. મારી જમીનમાં એ લોકોની એક એન્ટ્રી બતાવે. નાયબ કલેક્ટર શ્રી વરોરા સાહેબે જે હુકમ કર્યો હતો સાહેબ, એમાં બી કોઈ એ ખાલી એ જ એન્ટ્રી પડી છે. મેં બે હજાર ચારમાં પાંચમાં જમીન ખરીદી, મારી એકવીસ તોતેરની એન્ટ્રીથી હું માલિક છું. મારી એન્ટ્રી રદ ના થાય ત્યાં સુધી આ લોકો મારી સાત બારમાં એન્ટ્રી પાડી નથી શકતા, છતાં મારી સાત બારમાં એન્ટ્રી પડી છે. અત્યારે મારો કેસ પેન્ડિંગ હાઈકોર્ટમાં છે સાહેબ. ગામના જે મેન વ્યક્તિ છે સુરેશકુમાર પંચોલી, એ આ મજૂર પેલો શું કહેવાય એટલે વેપારી મંડળનો પ્રમુખ છે. એટલે વેપારી બીજા મને કહેવા આવ્યા, હવે પ્રમુખ કે એટલે અમારે બંધ રાખવું પડે સાહેબ. પ્રમુખ કાલે હલવાડી દે અમને તો અમે કઈ જઈએ? અમારે બધા નાના વેપારીઓ, મવડા છે, આ છે, તે છે, આવું તેવું અમારો ધંધો ચાલતો હોય સાહેબ. હવે અમે એનું ના માનીએ અને કાલે અમારી ઉપર રેડ કરે તો અમારે ક્યાં જવાનું?
ઘટનામાં એવું છે કે અમારી જે દુકાન છે એમાં ઘાસચારો નાખી દીધો છે, એમાં ટ્રેક્ટરના સાધનો બધા મૂકી દીધા છે, ચાલુ દુકાને મૂકી દીધું છે આ વસ્તુ, અને અમે એ વસ્તુ હટાવવા જઈ રહ્યા છે. તો હટાવવામાં એવું છે કે અમારી જ દુકાન છે અને અમે હટાવી રહ્યા હતા ત્યારે એમને મારામારી કરી, અમારા પર કેરોસીન છાંટ્યું, ઘાસ પર કેરોસીન છાંટીને બધું સળગાવવાનો પ્રયત્ન કર્યો, મારા કપડાં ફાડી નાખેલા હતા એમને. તો આ બધું જબરજસ્તી કરીને એમને એમ કે અમારી જગ્યા છે, પણ જગ્યા અમારી છે, અમે વર્ષોથી કરતા આવ્યા છે, અમે ચાર કેસ જીતેલા છે, ત્યાર પછી બી એ એનું અમલ નથી કરતા અને આ દબાણ એમને કરી રહ્યા છે.
અને માંગ એવું છે કે અમારી દુકાન બધું શાંતિથી પોલીસ પ્રોટેક્શન રીતે અમારી દુકાન ખાલી કરીને આપે અને આની જે ગેરકાયદેસર બધી વૃત્તિ છે એનું જે વિચારવાનું બધું જે અમારાથી ગામમાં બધી શાંતિ ભંગ થઈ રહી છે અને દુકાનોમાં દબાણ જે બધા કરી રહ્યા છે એ એની જે બધી વૃત્તિ છે ને એ બધી વૃત્તિ અમે એવું કહીએ છીએ કે અમને કાયદો મળે, અમને સેફ્ટી મળે. બધા જ દુકાનવાળા છે, ગામવાળા છે, એમને તકલીફ થઈ રહી છે. તો અમે એવું વિચારીએ છીએ કે અમારે કલેક્ટરમાં જઈને અમે નિવેદન આપી રહ્યા છે કે અમને ન્યાય મળે, અમારી દુકાન ખાલી થાય, એની જે અરાજકતા છે એ બધું દૂર થાય, અમે એવી માંગણી કરી રહ્યા છે.
તમે પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ કે એવું કંઈ ફડાવ્યું છે?
અમે એફઆઈઆર ફડાઈ છે.
તેરમી જૂને તેજગઢ ગામે મિલકતના વિવાદને લઈ અને બે અલગ અલગ સમાજના જૂથો વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડામાં મહિલાઓ પણ સામેલ હતી. એક યુવતી પર કેરોસીન છાંટી અને એમને સળગાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો નજીકથી પસાર થતા નેશનલ હાઈવે પર ઘાસના પૂડા નાખી અને ચક્કાજામ પણ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને સામસામે ફરિયાદ નોંધી હતી. એક પક્ષ સામે હત્યાના પ્રયાસની ગંભીર કલમ લગાડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તેજગઢ ગામના બનાવના ગંભીર ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આજે એક પક્ષ સામે સમગ્ર તેજગઢ ગામ જડબે સલાક બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સામેવાળા માથાભારે અને ગામની શાંતિ ભંગ કરનારા તત્વો હોવાનો આક્ષેપ કરી તેમની સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. Chhota Udepurથી તમારા માટે આ સમાચાર લઈ આવ્યા હતા રેહાન પટેલ.